नमस्कार मित्रों वीडियो में तुम्हारा स्वागत छे जी हां मित्रों અત્યારે હાલ મોટો અને મહત્વનો સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કે તો મહારાષ્ટ્રના પુણેમાં નવેલપુરુ પર મોટી દુર્ઘટના થઈ છે પૂર જર્પે જઈ રહેલા કન્ટેનર બ્રેકફેલ થઈ જતા ઘટના બની હતી 6 થી 7 ગાડીઓ ટકરાવાના કારણે બે ટ્રકોમાં આગ લાગવાના સમાચાર છે આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 8 લોકોના ઘટનાસ્થળે મોત થયા છે જ્યારે 20 લોકો ઘાયલ થયાના સમાચાર છે જી હા મિત્રો અત્યારે હાલ મોટો અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો पुणेना नवलपुर ऊपर बे कंटेनर ट्रक टकराता एक ट्रक में आग लगी गई होती है एक कार ना बननी ट्रकनी વચ્ચે ફસાય જતો સંપૂર્ણ બડીને ખાખ થઈ ગઈ હતી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને બચાવ કાર્ય ચાલુ કર્યું હતું ફાયર વિભાગ મુજબ આટ ડેડ બોડી કાઢવા માટે આવી છે સડકતા વાહનમાં હજુ કેટલા લોકો ફસાયેલા હોવાની સંભાવના છે એટલે મૃતકોનો આંક હજુ વધી શકે છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને અમારી YouTube ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં વિડિયો પૂરો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર